Palej ખાતે વિશ્વ ડાયાબિટીસ દિવસ પ્રસંગે નિઃશુલ્ક કેમ્પ યોજાયો. palej ખાતે સત્તર નવેમ્બર ગુરુવારના રોજ વિશ્વ ડાયાબિટીસ તરીકે ઉજવાય છે. આજના આ ટેકનોલોજીના આધુનિક યુગમાં હૃદય રોગ, સ્ટ્રોકના દર્દીઓમાં ધરખમ વધારો થયેલો જોવા મળ્યો છે. એનું એક અગત્યનું કારણ ડાયાબિટીસ છે. પાલેજના ડૉક્ટર મોહસિન રખડા, કન્સલ્ટિંગ ફિઝિશિયન મતાનુસાર યુવા પેઢીના અઢારથી પાંત્રીસમાં વધતા જતા ડાયાબિટીસ દર્દીઓ ભાવિ પેઢી માટે ખૂબ જ પડકારરૂપ છે. એક સર્વે અનુસાર આશરે દસ કરોડ જેટલા દર્દીઓ આપણા દેશમાં ડાયાબિટીસથી પીડાય છે. પચાસ ટકાથી વધુ દર્દીઓ પોતાને ડાયાબિટીસ છે એનાથી અજાણ છે. તો સમયસર સુગર તપાસ અને સારવાર કરવામાં આવે તો આ રોગથી થતા ગંભીર જોખમોથી બચી શકાય છે. સાથે સાથે નિયમિત કસરત, બ્લડ પ્રેશર ચેકઅપ, વજન નિયંત્રણ અને આરોગ્યવર્ધક ખોરાક જીવનશૈલી માટે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જેને લઈ આજરોજ palej ખાતે નિઃશુલ્ક ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો.
Very good morning. Uh, myself, Doctor Mohsin Rakhra, physician at Palej. આજ રોજ ચૌદ નવેમ્બરનો દિવસ વિશ્વભરમાં વર્લ્ડ ડાયાબિટીસ ડે તરીકે ઉજવાય છે. આ ઉજવણી નિમિત્તે આજ રોજ અહીંયા મારા ક્લિનિકમાં ડાયાબિટીક સ્ક્રીનિંગ કેમ્પ અને ન્યુરોપેથી સ્ક્રીનિંગ કેમ્પ રાખવામાં આવેલો છે. આપ સૌ જાણતા હો કે ન જાણતા હો, આપણો ભારત દેશમાં અત્યારે પચાસ ટકાથી વધારે દર્દીઓ એવા છે કે જેમને પોતાને ડાયાબિટીસ છે એનાથી અજાણ છે. એટલે આ કેમ્પ નિમિત્તે હું એક મેસેજ જે કન્વે કરવા માગું છું એ કેમ્પમાં કે ડાયાબિટીસ એક એવો રોગ છે કે જો તેનું સમયસર નિદાન ન કરવામાં આવે અને સારવાર ન કરવામાં આવે તો તેનાથી ઘણા ખતરનાક ગંભીર પરિણામો જેવા કે સ્ટ્રોક છે, હાર્ટ એટેક છે, એ આવી શકે છે. તો આપ સૌ પોતાની હેલ્થ પ્રત્યે સજાગ રહી પોતાનો ડાયાબિટીસ નિયમિતપણે ચેક કરાવતા રહો અને એનું સમયસર સારવાર કરાવતા રહો એવી મારી આપ લોકોને અપીલ છે. Thank you so much.